ગઈકાલ તારીખ ચાર તારીખને ચારથી પાંચ તારીખ દરમિયાન વિપુલભાઈ ચૌહાણ જે છે ફરિયાદી છે એમને આજીજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે પોતે સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા અને હોસ્પિટલમાં જ ફરિયાદ આપેલી કે ગઈ તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ પાંચેક વાગ્યાના સુમારે એ ભરત પટેલના કારખાને મજૂરી કામ કરે છે ત્યાં ગયેલા અને ત્યારબાદ તેની પર વોટ્સઅપ કોલ આવેલો કે બચાવી લેજો ને તો બચીને રહેજે ને તો તને માર્ગ નાખે છે પ્રથિક ચંદ્રણાનો ફોન આની પર આવેલો ને એના અનુસંધાને એ પછી ચા પીવા ગયેલા અને પછી ચા પીતા હતા એ દરમિયાન એક બલેરો પિકઅપ ગાડી જીજુ નંબર ઝીરો થ્રી એનએફ સેવન સેવન ડબલ વનવાળી ગાડીમાં પ્રથિક ચંદ્રારણા એના માણસો આવેલા અને તેને લોખંડની પાઇપ વડે માથામાં માર મારવા લાગેલા અને ઈજાઓ ગંભીર કરેલી અને એના અનુસંધે એને ટાંકા આવેલા અને ટાંકા દરમિયાન એ પ્રતિક ચંદ્રના આરોપીએ પોતે પોતાની રીતે સારવાર કરેલી અને ત્યારબાદ તેને એક મહિલા ઈસમ પાસે લઈ ગયા અને જ્યાં એના નગ્ન કપડાં કરી બન્યોના અને વિડીયો ક્લિપ ઉતારેલી અને બ્લેકમેલ કરીને પોતાનો એ મોબાઈલમાં વિડીયો સેવ કરેલો અને કીધેલું કે જો પૈસા આપજે નહીં તો તને બ્લેકમેલ કરીશ અને એના ખિસ્સામાંથી આઠ હજાર રૂપિયા પણ મરજી વિરોધ કાઢી લીધેલા આ રીતે ઉપરોક્ત પ્રતિક નો ઇતિહાસ ભૂતકાળનો ઇતિહાસ પણ બહુ ખરાબ છે ભૂતકાળમાં એના વિરુદ્ધ પ્રોહિબિશનના તેમજ પાસાની પણ પ્રપોઝલ થયેલી અને જેલમાં પણ જઈને આવેલો છે અને ખૂબ જ લીડો છે તો એ બાબતે ફરિયાદીએ આ પોલીસ સ્ટેશનમાં ત્રણ ફૂનની કોશિશ અપહરણ તેમજ બઢબતી કરાયેલું વગેરે બાબતનો ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ આજે ટાઈમ ત્યાં કરી રહ્યા છે